હલો ભાઈ, નમસ્કાર.
નમસ્તે સાહેબ.
પેલા તો સારા સમાચાર આપો, શું સારું કામ થઈ ગયું?
અરે સાહેબ, દસ્તાવેજ થઈ ગયો ને આપણો 250 તો એ.
અરે વાહ વાહ, સરસ. તમે હાજી હાજી, બોલો બોલો.
તમને પ્રણામ સાહેબ. હા, તમને પ્રણામ સાહેબ, અને ખૂબ ખૂબ આભાર સાહેબ તમારો, કે જે કન્ફ્યુઝન હતું મારું દૂર થઈ ગયું સાહેબ.
હાજી હાજી, નમસ્કાર. હા હા, વાહ, સરસ સરસ, કામ થઈ ગયું ને આપણું.
હા, કામ થઈ ગયું.
મારું માર્ગદર્શન એમ તો પરફેક્ટ હોય, પણ છતાંય ક્યારેક વળી કોઈને શું છે કે ટેકનિકલ કારણોસર કે અટકતું હોય તો વાત જુદી છે, બાકી લગભગ ખોટું ન પડે.
હા, ખરું સાહેબ.
સરસ સરસ, પેલું કામ થઈ ગયું, બીજું કામ ક્યાં અટકે છે?
બસ હવે બીજું કામ સાહેબ એવું છે કે એમાં 2 3 દસ્તાવેજ થયા ટોટલ, એમાંથી 2 ચડી ગયા, એક રહી ગયો.
હમ, બરોબર છે. ક્યાં કારણોસર રહી ગયો છે ત્રીજો?
એ લોકો અપીલમાં ના ગયા.
ઠીક, ઓકે, તો એનો ફોલ્ટ છે તો
હા, બરોબર. હવે ના ગયેલું ના ચડ્યું તો જમીન માલિકોના નામ અમારા બે સિવાયના ચાલુ રહ્યા.
બરોબર છે.
બરોબર. તો હવે સાહેબ મારે માનો એનું કેજીપી દુરસ્તી કરાવવું છે અને પેલો રસ્તો નોંધાવો છે, તો મારે કોની શેની જરૂર પડે એમ?
હમ, હવે રસ્તા તો લખાયેલો છે તો નોંધાશે, નહીં તો લખાયેલો ન હોય તો નોંધવાની જરૂર નથી. ઇઝમેન્ટ રાઇટ કહેવાય, સુખાધિકારી ઓટોમેટિક મળે.
બરોબર.
હા,
દસ્તાવેજમાં નોંધાયો છે, પણ કેવું સાહેબ કે ખાલી એનું પહોળાઈની માપ લખી છે, લંબાઈ ખેતર સુધી એવું લખ્યું.
કાંઈ એમાં આપણે કઈ કરવું નથી, ભલે રહ્યું એમનું, એ સુખાધિકાર છે એ બરાબર છે એમના કરતા.
બરોબર
હા, બોલો, બીજો કઈ પ્રશ્ન?
બરોબર. બસ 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 સાહેબ. બરોબર
બસ, જે રહી ગયો એ રહી ગયો, એની ભૂલે રહી ગયો, એને મહેનત ન કરી.
બરોબર
આ દુનિયામાં જે મહેનત કરે એને ફળ મળે, ગીતાજીમાં લખ્યું છે. એને ન મહેનત કરી તો એનું ફળ ન મળ્યું.
બરોબર.
આપણે તો કઈ હગો નથી થતો ને કે થાય કઈ.
સાચું સાહેબ.
હમ હમ
અને સાહેબ એ જે 7/12માં નામ છે એના કેજીપી દુરસ્તીમાં મારે સહી કરાવવી પડશે?
ના, અત્યારે કઈ કરવાની જરૂર નથી, હુકમના આધારે બધું થયું છે એટલે. હા,
એટલે કેજીપી કરાવવું નહીં?
તમારો સર્વે નંબર બોલો જે આખો કેવી રીતે છે?
673 આખા આખો
બસ, તો કઈ કરવાની જરૂર નથી કેજેપી દુરસ્તીમાં. 673 આગળ પાછળ બીજો કઈ શબ્દ નથી ને?
નથી જો. ના, મારે બે દસ્તાવેજ પૈકી પૈકી થયા ને બેવ.
અચ્છા, તમારા પૈકી પૈકી થયા ને તો એનું તમારે કેજેપી દુરસ્તી કરાવી લો તો સારું.
હા
તો એમાં બધાની સહીઓ જોશે, એ સર્વે નંબરમાં જેટલા જણા છે એ બધાની.
હા. અચ્છા, હાલમાં જે ચાલુ છે એ લોકો જોઈશું સાહેબ?
હા, બધાની જોશે. હા,
ઓકે, આભાર સાહેબ, thank you.
ભલે, આવજો. હા હા હા, આવજો.
હા, સારું સારું સાહેબ. હા,
તમે કયા તાલીમ કેમ્પમાં હતા? ચોથામાં હતા કે ત્રીજામાં હતા?
ના સાહેબ, સ્ટાર્ટઅપમાં અમે હતા ને.
અચ્છા, સ્ટાર્ટિંગ વાળામાં હતા. ઓકે ઓકે, અત્યારે તો પાંચમો હાલે છે ને, હમણાં છઠ્ઠો આવશે.
હા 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 હા, મારે આવું છે સાહેબ, પણ શું તમારા વિડીયો સાંભળી સાંભળીને હું બધું શીખી રહ્યો છું.
તમને ખબર છે નવામાં આપણે શું સિસ્ટમ કરી છે એ? જુઓ, 3000 રૂપિયા ફીસ હોય છે, આવતી વખતે 3500 થશે.
ના ના, મેસેજ. બરોબર
એટલે 3000 ફીમાં પાછા જે એક વખત આવી ગયા છે ને બીજી વખત આવીને 1000 ડિસ્કાઉન્ટ છે, એટલે કે 33% ડિસ્કાઉન્ટ છે. પછી બીજી વખત, પછી ત્રીજી વખત આવે છે ને એને 66% ડિસ્કાઉન્ટ આપીએ છીએ.
બરોબર. હા,
એમાં ભલે પૈસા ઘટે, પણ એ જૂના માણસો આવે તો નવા પ્રકારની તાલીમને નવા નવા વિષયો શીખીને જાય.
ઓહો. હા હા,
બીજા હવે તાલીમ કેમ્પમાં ફેરફાર કર્યા છે.
બરોબર.
પ્રથમ દિવસે જે સબ વિષયો હોય એમાં પણ 3-4 વિષય નવા હોય, અને બીજા દિવસે તો ટોટલ નવા નવા વિષયો જ હોય.
હમ, બરોબર.
માનો કે એક વખત લેન્ડ ગેમિંગ હતું, બીજી તકરારી હોય, 108 5 108 6 એવું બધું હોય.
હમ, હમ
કોઈ વખત રોડ રસ્તાનું લઈ લઈએ, કોઈ વખતે પાણીના નિકાલનું લઈ લઈએ, બીજા દિવસે નવા નવા વિષયો હોય.
હમ બરોબર.
એટલે અનુકૂળતા આવજો, તમને પણ આ ડિસ્કાઉન્ટનો બધો લાભ મળશે જ. હા, આપણો હેતુ એ છે, કમાવાનો તો ક્યાંય છે જ નહીં.
ચોક્કસ સાહેબ. હા.
બહારથી બેઠા હોય ને એને એમ લાગે કે 3000 રૂપિયા લખે, 50,000 50 માણસો આવ્યા તો 1.5 લાખ રૂપિયા થયા.
ના,
1.5 લાખ નથી થતા, ખર્ચો થતા હરભર થાય એવું જ થતું હોય.
મેં સાહેબ તમને કીધેલું કે અમારા જમવામાં અને રહેવામાં તો પૈસા વસૂલ થઈ જાય છે.
હાજી હાજી, સાચી વાત છે.
બરોબર, કારણ કે રહેવાના જમવાનું તો જમવાનું કેટલું સાહેબ, બહાર ના મળે એટલું તો તમે જમાડો છો સાહેબ.
હા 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 હા.
બરોબર. અને અમે તો અભણ જ હતા એવું માનવાનું, તમારાથી આ બધું શીખી રહ્યા છીએ એમ.
હમ હમ. હાજી હાજી હાજી.
બરોબર સાહેબ.
હા હા, ભલે ભલે ભલે.
જરૂર પડશે તો કોલ કરીશ. અને કેમ્પમાં તો મારે આવવું છે સાહેબ, પણ શું આ બધા કામ બહુ અટક્યા છે ને.
હા હા હા, એ તો અનુકૂળતા અવાય, એવું જરૂર નથી કે કન્ટિન્યુએશન બધામાં આવો.
હા હા, બરોબર.
તમને જયારે અનુકૂળતા હોય ત્યારે આવવું. તમને મેસેજ તો મળતા જ રહીએ છે.
તમે જે વિડીયો મોકલો ને એ બધા સાંભળીએ છીએ અમે દરરોજ.
વાહ વાહ, સરસ સરસ. આ વખતે લેન્ડ ગ્રેબિંગના 40 વિડીયો આવશે કટકે કટકે.
હા
હા, એ બધા જોઈ લેજો.
હા હા, સારું સારું સાહેબ. હા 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 સાહેબ, જય શ્રી કૃષ્ણ.
ભલે, આવજો. હા.